ગતરોજ અમદાવાદના વટવામાં શિક્ષક દ્વારા વિદ્યાર્થીને માર મારતો વિડીયો વાયરલ થયો હતો, જે મુદ્દે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનશેરિયાએ જણાવ્યું હતું કે શિક્ષકની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને આચાર્ય દ્વારા મામલાને દબાવવામાં આવતા તેમને પણ ફરજ પરથી મુક્ત કર્યા હોવાનું જણાવ્યું હતું.
માધવ પબ્લિક સ્કૂલ વટવામાં આવેલી છે, જે પ્રાઇવેટ શાળા છે ને એમના શિક્ષકે 10મા ધોરણમાં ભણતા વિદ્યાર્થીને માર મારતો વિડીયો આપણે સીસીટીવી ફૂટેજ જોયા, જે ખૂબ ગંભીર પ્રકારની ઘટના છે. આ પ્રાઇવેટ શાળાની અંદર આ શિક્ષકે આ બાળક સાથે કરેલું નિર્દયી કૃત્ય માફ કરી શકાય એવું નથી. એ શિક્ષક ઉપર પોલીસ કેસ કરી દેવામાં આવ્યો છે, એના વાલી દ્વારા એમને એરેસ્ટ કરવામાં આવ્યો છે, એને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. હું આજે દરેક જિલ્લા શિક્ષણ અધિકારીને પણ સૂચના આપું છું કે કોઈ પણ પ્રાઇવેટ શાળા કે સરકારી, આ રીતનું કૃત્ય ચલાવી લેવામાં આવશે નહીં અને આવી જો કમ્પ્લેન હોય તો તુરંત એક્શન લેવામાં આવશે.